ભારત પાકિસ્તાન વચ્ચેની પ્રવર્તમાન યુધ્ધની સ્થિતિમાં દેશના જવાનો માટેના આર્મી રિલીફ ફંડ અને પ્રધાનમંત્રી રિલીફ ફંડ માટે નાગરિકો પાસેથી એકત્રિત કરેલ ફાળાની રકમ પૂર્વ કેબિનેટ મંત્રી અને 167 સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિસ્તારના આગેવાનો સાથે સુરત જિલ્લા કલેક્ટરશ્રીને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.
વર્તમાનમાં દેશની પરિસ્થિતિમાં જે જે હાલાત પેદા થયા છે, એના ભાગરૂપે સુરત શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો, માનનીય ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ તરફથી જે પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં અને સોલ્જર કેલેમિટી ફંડમાં યોગદાન પ્રાપ્ત થયું છે, એ આજ અમે ઋણ સાથે સ્વીકાર્યું છે અને આને જે છે અમે એમના જે ઉચિત અકાઉન્ટમાં અમે જમા કરાવશું. અને આ પ્રયાસથી એક જે સુરત હંમેશા કોઈ પણ આપદા આવે, વિપદા આવે તો એમાં આગળ રહે છે અને એનું એક ઉદાહરણ પેશ કર્યું છે. અને હું બાકી નાગરિકોને પણ અપીલ કરું છું કે આનાથી આપણે પ્રેરણા લઈને પણ આપણે પણ આ મુહિમમાં જોડાઈશું. Thank you.